રાજકોટમાં ગરમીનો રેકોર્ડ બ્રેક પડવાની સાથે વાતાવરણ બદલાવાના લોકોમાં રોગચાળો પણ રેકોર્ડ બ્રેક છે. વાતાવરણમાં અચાનક ફેરફાર રાજકોટમાં રોગચાળો વકર્યો છે. છેલ્લા કેટલાક સમયથી રાજકોટ મહાનગરપાલિકાના ચોપડે શરદી ઉધરસ સૌથી વધુ 1091 કેસ નોંધાયા છે. આ સિવાય તાવ અને ઝાડા ઉલટી ઉપરાંત મચ્છરનો પણ રોગચાળો કેસો સહિત વિવિધ રોગચાળો કુલ 1502 કેસ સામે આવ્યા છે. તેનું ચિકનગુનિયા પણ એક કેસ નોંધાયો. આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે. ઉપરાંત ઝાડા ઉલટી ઉપરાંત મચ્છરજન્ય રોગચાળો કેસો સહિતના વિવિધ રોગોના કુલ 1052 કેસ સામે આવ્યા છે અને રોગચાળાના કેસો સામે સહિતના વિવિધ રોગોના કુલ 1052 કેસ સામે આવ્યા છે. તેના ચિકનગુનિયા પણ એક સાથે નોંધાયા આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે અને ફોગિંગ સહિતના કામગીરીના વિભાગ પકડાયો છે. જે રાજકોટ મનપાલિકા આરોગ્ય કેન્દ્રમાં સિવિલ હોસ્પિટલમાં ક્લિનિકલ દર્દીઓની લાંબી લાઈન પણ જોવા મળી છે. આવા જ નવા સમાચાર જોવા માટે અમારી NB ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો મિત્રો.